બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે અનેક તાલુકાઓમાં પાણી મુદ્દે ખેડૂતો આંદોલન શરૂ કરી દીધું છે. ત્યારે નર્મદા વિભાગ દ્વારા સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ થતાં છેલ્લા 7 દિવસથી ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે આજે કાંકરેજના ચાંગા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ નર્મદા કેનાલ દ્વારા ખેડૂતોને પાણી આપવામાં આવે અને ગામમાં આવેલ તળાવો પાણીથી ભરવામાં આવે તેવી માંગ સાથે ધરણા યોજ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે. એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલી લઈને દિયોદર, લાખણી, કાંકરેજ અને ડીસા પંથકના ખેડૂત આગેવાનો કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશને એકઠા થયા છે, ત્યારે ધરણા કર્યા છે. ખેડૂતોની માંગણી છે કે ઉનાળાની સિઝનને લઈને સુજલામ સુફલામ કેનાલોમાં પાણી છોડવામાં આવે. અગાઉ રજૂઆત કરી ચૂક્યા, પરંતુ ખેડૂતોની આ રજૂઆતના પરિણામ શૂન્ય છે. એટલે કે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનોએ ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા કરી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યો અને પાણીની માંગ કરી. જો કે આ જ માંગ નહીં સંતોષાય તો ખેડૂતો ધરણા ચાલુ રહેશે. અત્યારે ખેડૂતો આગેવાનો ચાંગા પમ્પિંગ સ્ટેશન પહોંચ્યા છે ને ધરણા પર બેસી ગયા છે. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની મુખ્ય માંગ છે અને ચાર તાલુકાના તળાવ નર્મદાના પાણી ભરાય તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે. ખેડૂતો કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ત્યાં સુધી અમે અહીંથી ઘરે જઈશું નહીં.
મારું નામ પટેલ હરચંદભાઈ અમરાભાઈ, ગામ લાખણી, તાલુકો લાખણી. હવે અમારે બાજરીનું વાવેતર કરેલું છે 20 થેલી જેવું. હવે શંકરભાઈ એવું બોલેલા કે તમને ઉનાળું પાણી પૂરેપૂરું મળશે. હવે પાણી બંધ કરેલું છે લગભગ ઘણા 10 દિવસથી. અમારે બાજરી બધી બળે છે, પશુઓનો ઘાસચારો બળે છે. હવે અમે 1.5 લાખ 2 લાખનો ખર્ચો કરેલો છે. હવે એમાં અમારે કોઈ વળે એમ છે નહીં. જો આ સરકાર નહીં હોભળે તો અમારે આત્મહત્યા અથવા ત્યાંથી જગ્યા છોડીને જવાનો વારો આવ્યો છે, બરોબર. અને અત્યારે અમે અહીંયા બેસું, જ્યારે પાણી ચાલુ કરશે ત્યારે અમે ઘરે જઈશું. ઘરે શું કામ છે? પાણી છે નહીં, પાણી વગર કોઈ મોટર ચાલુ કરવાની નથી, કોઈ પાણી વાળવાનું નથી, કોઈ પશુઓને નાખવાનું નથી, તો ઘરે જઈને શું કરશું? બરોબર પેલા. અને અત્યારે પાણી છે ડેમમાં તો અમે માગીએ છીએ. જો પછી એ ડેમમાં પાણી હશે ને વરસાદ આવશે તે પાણી વેડફાઈને દરિયામાં જશે. તો આના કરતાં ખેડૂતોને આપો તો એમને બે પૈસા બચત થાય, એમના છોકરા નભે, એમના છોકરા ભણે, તો કોઈક કરતાં ખેડૂત આગળ આવે, કિસાન આગળ આવે. નકર આ તો કોઈને કિસાનને આગળ લાવવાની.
આજે કેટલા ખેડૂતો ભેગા થયા, શું કાર્યક્રમ છે?
હાલ અમે 500 જેવા ખેડૂતો ભેળા થયા છો અને ધરણા કાર્યક્રમ છે. મારું નામ પટેલ હરચંદભાઈ અમરાભાઈ, ગામ લાખણી.
15 ઠેલી બાજરીનું વાવેતર કર્યો છે. અમે સાહેબને કહેવાથી કર્યો છે કે આ બધું પોણી વાવેતરવાળી કીધું, પોણી મેં કાયમી હાલશો. અમે પશુ અમારા બધે મરી રહ્યા છે, પોણી વગર આખી બાજરી બળી ગઈ, ત્યારે બાજરી બધી ખેડવા દાડાયા છે. પોણી યાર દે મેં મહિનાથી 15 દાડા હેરાન થયો, પોણી આવતો નથી ગતું બિલકુલ.
કેટલી બાજરી વાવી હતી?
બાજરી 15 ઠેલી વાવી છે અને એને કહેવાથી વાવી છે ને બાજરી બધું મારી બળી જતી હતી અને એ બાજરી બધું બળી જાય ત્યારે ઢોર ભૂખી મરી જાય, સાર બધું તો બધું ખેતરમાં બળી ગયું, કોઈ છે નહીં ત્યારે અમારા ખેતરમાં.
તમે શું કર્યું હોય?
અમે ધરણા નાસીને બેઠા હતા, પાણી વગર શું કરો, બેઠા હતા બધા ભેગા થઈને. પાણી કોઈ આવતું નથી.
કેટલી ઘડા બેસવાનું?
બેસવાનું તો જેટલે દાડે પાણી નહીં આવે એટલે દાડે હું ઉઠવું જ નથી, હું જ બેસી રહ્યું છે ખાધા પીધા વગર. 15 દાડા અમારે બે હોય પાણી 15 ઠેલી વાવેતર કર્યું, બધું બળી ગયું ખેતરમાં, કોઈ છે નહીં.
ખર્ચો કેટલો કર્યો છે?
ત્યારે ખર્ચો કર્યો છે 75,000નો, એ બધું બાજરી બળી ગઈ છે.
ખર્ચો કેટલો કર્યો?
મારું નામ નગારી તેજાજી કેસરસિંહ ગોળિયા, લાખણી.
ધરણા પર બેઠા છો.
હવે અમારા વિસ્તારની અંદર પાણી મળતું હતું. સરકારશ્રીએ જાહેરાત કરી હતી, એના અનુસંધાને ઉનાળા અમે ખેડૂતોએ વાવેતર પણ કર્યું હતું. અચાનક સુજલામ સુફલામ અને તળાવમાં પાણી બંધ કર્યું. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. અમે રજૂઆત કરી કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે, પણ હજી સુધી નાખ્યું નથી. એના અનુસંધાને અમે અત્યારે ધરણા ઉપર બેઠા છે ચોગા પમ્પિંગ સ્ટેશને. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને 1 મહિના માટે અમને ઉનાળાનું પાણી આપે એવી મારી માગણી છે. જ્યાં સુધી અમને પાણી ચાલુ નહીં કરે ત્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને અમે ધરણા ચાલુ રાખવાના છે. અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે.
આ સરકારે અમને એવું કીધેલું કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો. સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા, શંકરભાઈ પણ બોલેલા અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો, પશુ ઉપર આપણું જીવન નભશે. અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો, ખેડૂત પશુ રાખવા મળ્યો, પણ એને ઘાસચારો તો જોશે ને, પાણી જોશે. પાણી હોય તો ઘાસચારો થાય, ઘાસચારા વગર પશુ રાખવું પોહાય એમ નથી. અત્યારે ખાતર થઈ ગયા મોંઘા, બિયારણ થઈ ગયેલું છે મોંઘું, અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે. ખેડૂત પાસે કોક હશે તો ટેકાના ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે ને. અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહા કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ 30 તારીખ સુધી પાણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસચારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે. એટલે મારું નામ પટેલ વજાભાઈ રવિયાણા.
તમારું નામ શું? ઓકે. ફટાફટ.